The Southern Gujarat Chamber of Commerce and Industries, Southern Gujarat Chamber Trade and Industries Development Centre તથા એમએસએમઈ કમિશનરેટ, ગુજરાત રાજ્ય, ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન લિમિટેડ અને નેશનલ એસસી એસટી હબના સહયોગથી આગામી તારીખ પચીસથી સત્તાવીસમી ફેબ્રુઆરીના ત્રણ દિવસ દરમિયાન સરસાણા સુરત International Exhibition and Convention Centre ખાતે ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપો બે હજાર ત્રેવીસનું ભવ્ય પ્રદર્શન યોજાશે તે બાબતની પત્રકાર પરિષદ કરી હતી. Southern Gujarat Chamber of Commerce and Industries, Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા S M M E Commissionerate, Gujarat Agro Industries Corporation Limited અને નેશનલ એસસી એસટી હબના સહયોગથી સુરતમાં ચેમ્બર દ્વારા ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું તારીખ પચીસથી સત્તાવીસમી ફેબ્રુઆરી ત્રણ દિવસ દરમિયાન આયોજન કરાયું છે. જે અંગે માહિતી આપતા ચેમ્બરના પ્રમુખ હિમાંશુ બોડાવાલે જણાવ્યું હતું કે દેશના વિકાસમાં કૃષિ અને કૃષિકારોનું અનન્ય યોગદાન રહ્યું છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના સમન્વય અને આગવી સૂઝબૂઝ થકી કૃષિ ક્ષેત્ર પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે. ત્યાં દક્ષિણ ગુજરાતના ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટે કામ કરતી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન મળી રહે અને તેના થકી તેનો વિકાસ થાય તેવા આશય સાથે ફૂડ એન્ડ એગ્રીટેક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતના બેલ્ટ કૃષિ ઉદ્યોગ માટે હબ બની જવા પામ્યો છે, ત્યારે આવનારા સમયમાં ઉદ્યોગપતિઓ તેમજ નવા એગ્રો ગ્રેજ્યુએટ કૃષિ ઉદ્યોગમાં પોતાનું યોગદાન આપી શકે છે. તે હેતુથી પણ આ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. ત્યારે આ એક્ઝિબિશનમાં થાઈ પેવેલિયન અલગથી ઊભું કરવામાં આવશે, જેમાં થાઇલેન્ડના ચાલીસથી વધુ એક્ઝિબિટર્સ ભાગ લેશે. સાથે તેઓ થાઇલેન્ડ વીક રોડ શો બે હજાર ત્રેવીસનું પણ પ્રદર્શન કરશે. તો એક્સપોનું ઉદઘાટન કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના હસ્તે કરાશે. ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોના ચેરમેન કે બી પીપલિયાએ જણાવ્યું હતું કે આ પ્રદર્શનમાં એકસો પંદર જેટલા એક્ઝિબિટર ભાગ લઈ રહ્યા છે. આ ઉદઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણના રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહેશે. ત્યારે ડીઆઈટીપી થાઈ ટ્રેડ સેન્ટર મુંબઈના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સુપાત્રા સ્વાંગશ્રી અને Consulate General of the Republic of Indonesia મુંબઈના કોન્સ્યુલ જનરલ ઇકોનોમિક્સ ત્યોહાર ઉબેદી અતિથિ વિશેષ તરીકે સ્થાન શોભાવશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.